નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા સત્રની આપણે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તમારા માટે મહત્ત્વનું વર્ષ કહી શકીએ, એટલે કે આ સત્ર આપણા માટે ખૂબ મહત્ત્વનું ગણી શકાય. એટલે હવે પછીના સમયગાળાની અંદર આપણે એક એક મિનિટનો સદુપયોગ કરી અને અભ્યાસની અંદર વેકેશન આપણે માણ્યું એટલે વરી પાછા આપણે મહેનતમાં લાગી જશું અને ટૂંક સમયમાં પરીક્ષાઓ આવશે, ટેસ્ટ આવશે. એટલે જેટલા તમે તમારા અભ્યાસની અંદર પરોવાયેલા રહેશો એટલો તમને વધારેમાં વધારે બેનિફિટ મળશે. આજે આપણે નવા સત્રની અંદર 13મું કાવ્ય જે વતનથી વિદાય થતાં તેના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે દરેક વિદ્યાર્થીઓને ફરી વખત નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા સાથે નવા સત્રની શરૂઆત કરીએ. જોઈએ આપણે કાવ્ય. તો કાવ્યનો સાહિત્ય પ્રકાર સોનેટ છે અને આપણને ખબર છે કે સોનેટની અંદર કેટલી પંક્તિઓ હોય? 14 પંક્તિઓ હોય. તો આ કાવ્યની અંદર એ લેખક જયંત પાઠક અને કાવ્યની અંદર મુખ્ય ભાવાર્થ એ લેખક પોતાના વતનની અંદર જ્યારે વેકેશન માણવા આવે છે તે થોડા સમય માટે ઘણા વર્ષો પછી પોતાના વતનમાં આવ્યા હોય અને એ હવે પછી ઘણા વર્ષો પછી પોતાના વતનમાં આવશે એટલે પોતાના વતનને કેટલું એ મિસ કરે, યાદ કરે, એના વિશે અહીં લખવામાં આવ્યું છે. એટલે કે વતનથી વિદાય થતા સોનેટમાં કવિએ વતનથી છૂટા પડવાની વેદનાને અહીં વાચા આપવાની કોશિશ કરી છે. આમ તો તેઓ કામ ધંધા અર્થે વતન છોડીને શહેરમાં કાયમને માટે રહેવા ગયા છે, પરંતુ વતનને તેઓ ભૂલ્યા નથી. જ્યારે જ્યારે સમય મળે, ભલે ઓછો સમય મળે, ઘણા વર્ષો પછી પણ આવે છે ચોક્કસ. વર્ષો પછી વતનમાં ગયેલા કવિને વિદાય લેવાની ઘડી સમય આવ્યો છે ત્યારે વતનની જે પ્રકૃતિ માનવીને છોડતા ખૂબ દુઃખ થાય છે. વેચી દીધેલો ઢોર પણ પોતાનું ઘર ઝંખતું હોય છે, તો માણસ પણ પોતાના વતનને ઝંખે જ ને.
વહી ગયેલું પાણી પાછું ન આવે તેવું જ વીતી ગયેલું સમયનું પણ આવું જ છે કંઈક. માટે સમયનો આપણે સદુપયોગ કરી લેવો જોઈએ. ગામનો કૂતરો પણ જે ગામની કે વતનની જે હદ હતી એ આગળ છોડી શકતો નથી, ત્યાંથી એ પાછો વળી જાય છે. આ એક સ્વાભાવિક ક્રમ રહેલો છે જે કવિ અહીં આલેખન કર્યું છે. અને કાવ્યને અંતે કવિને એવો પણ ભ્રમ થાય છે કે રિસાયેલા બાળકને માં પાછું બોલાવતી હોય તેમ મને પણ મારી વતનની અને મારી ખરી માં જાણે બોલાવતી ન હોય એમ લેખકને અહીં ભ્રમ થાય છે, પણ હકીકત નથી. આવી ભ્રમણામાં રાજતા કવિએ પોતાના વતનની વિદાયને કારણે અનુભવાતી વ્યથાને, દુઃખને હૃદયસ્પર્શી રીતે એવું અહીં તેમને રજૂઆત કરી છે. એટલે ઘણા વર્ષો પછી એ લેખક પોતાના વતનમાં આવે છે અને બાલ્ય અવસ્થાની અંદર જે જે તેમને તેમના મિત્રો સાથે નદી, નાળા, પર્વત, જંગલમાં ફર્યા હતા, તમામ વસ્તુને તે લેખક યાદ કરે છે. જોઈએ આપણે કાવ્ય. લેખક પરિચય જોઈએ આપણે તો જયંત પાઠકનું પૂરું નામ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઠ, જે પંચમહાલ જિલ્લામાં આવેલું છે, ત્યાં થયો હતો. તેમણે દાહોદ અને સુરતની કોલેજમાં અધ્યાપક તરીકે કામગીરી કરી હતી. મરમર, સંકેત, વિસ્મય, મૃગયા, અનુનય વગેરે તેમના કાવ્ય સંગ્રહો પણ છે અને તેમણે ક્ષણોમાં જીવું છું એ તેમનું સમગ્ર કવિતાનો ગ્રંથ રહેલો છે. વાંચનાલલ વનાચલ તેમની નોંધપાત્ર સ્મરણકથા છે. આધુનિક કવિતા પ્રવાહ, આલોક, ભાવિત્રી અને કિમપી અને સાહિત્ય કિમપી દ્રવ્યમ એમનો વિવેચન ગ્રંથ છે અને તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક અને ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને ગુજરાતી સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા પણ તેઓને એવોર્ડ આપવામાં આવ્યો છે. જોઈએ આપણે કાવ્યનો ભાવાર્થ. તો વર્ષો પછી વતનમાં ગયેલા કાવ્ય નાયકની વતનથી વિદાય થવાનું હોય છે ત્યારે અનુભવાતી પીડા, જ્યારે અનુભવ થયેલી પીડા આ સોનેટમાં વ્યક્ત થઈ છે. ઘણા વર્ષો પછી જે વન, જન, ખેતર, કોતર, ડુંગર, નદીમાં જે ભમ્યા હતા, જે મળ્યા હતા, એમને છોડવાની ક્ષણ આવી ગઈ છે. જેમ ઢોર વેચાઈ ગયા પછી પોતાના મૂળ ઘરને ઝંખતું હોય છે, તેમ કવિ પોતાના મૂળ પરિવેશને ઝંખ્યા કરે છે. પગ ઉપડતા નથી. જેમ વહી ગયેલું પાણી પાછું આવતું નથી, એમ વહી ગયેલો સમય પણ પાછો આવતો નથી. એટલે કે લેખક નાના હતા ત્યારે આ વનમાં, જંગલમાં, ખેતરોમાં, કોતરોમાં, ડુંગરોમાં રખડતા હતા. એ બાલ્ય અવસ્થાને પાછી ક્યારે લાવી શકાશે નહીં અને એવી રીતે માણી પણ શકાશે નહીં. એટલે પાછો વહી ગયેલો સમય પણ પાછો આવી શકતો નથી. એટલે જેમ ઢોર વેચાઈ ગયા પછી પોતાના મૂળ ઘરને ઝંખતું હોય, એમ કવિ પોતાના મૂળ પરિવેશને ઝંખ્યા કરે છે. પગ ઉપડતા નથી. જેમ વહી ગયેલું પાણી પાછું આવતું નથી, એમ વહી ગયેલો સમય પણ પાછો આવતો નથી. એક કૂતરો પણ થોડી વાર પાછળ પાછળ આવીને એની હદ પૂરી થતાં પાછો વળી જાય છે. એ સ્વાભાવિક ભર્યું આલેખન લેખકે અહીં કર્યું છે. અંતે કાવ્ય નાયકને ભ્રમ થાય છે કે જેમ બાળક રિસાય અને એની મા એને પાછું બોલાવતી હોય, એમ મને પણ મારી મા બોલાવે છે. પણ આ માત્ર ને માત્ર ભ્રમ છે, હકીકત નહીં. આમ વતન વિચ્છેદ એટલે વતનથી જુદા પડવાનું કારણે અનુભવાતી કરુણતાને ખૂબ જ સુંદર રીતે કવિએ સોનેટ કાવ્યમાં અહીં આગવી શૈલીની અંદર રજૂઆત કરી છે. જોઈએ આપણે સોનેટને. એ મૂક્યું વન, એ મૂક્યા જન, એટલે બાલ્ય અવસ્થાની અંદર જ્યાં મિત્રો સાથે વનની અંદર જંગલમાં રખડતા હતા, એને આજે મારે મૂકવાનો વારો આવ્યો છે, છોડવાનો વારો આવ્યો છે. મૂકવું નથી પણ ફરજિયાત મારે જવું પડે એમ હે કામ ધંધા અર્થે. અને એ મૂક્યા જન, જે મિત્રો સાથે, પરિવારના સભ્યો સાથે, કુટુંબીજનો, પોતાના સ્નેહીજનો એ ગામમાં રહેતા હતા, એટલા બાળ ગોઠિયાઓ, એ તમામ જન, એ માણસોને પણ મારે આજે મૂકવા પડશે, છોડવા પડશે.
ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, ઘણા વર્ષો પછી જે મેં પ્રતીક્ષા કરી હતી, જે રાહ જોઈ હતી, એક સમય તો આવ્યો હતો, પણ એ સમય પણ ચાલુ ગયો. એને પણ મારે મૂકીને જવું પડશે. મૂક્યા ડુંગર ને નદી, જ્યાં મિત્રો સાથે ડુંગરોમાં રખડતા હતા, નદીઓમાં નહાતા હતા, એ નદીને પણ મારે આજે છોડવી પડશે. વતનના એ કોતરો, જે ભેખડો અને ખેતરોમાં જ્યાં રખડ્યા હતા, એને પણ આજે મારે મૂકવી પડશે. એટલે એ કોતરો અને ખેતરોને પણ મૂકવા પડશે. આંખો બે રહી ભાળતી વળી વળી પાછી, અને બે આંખો એ પાછળ વારંવાર જોયા જ કરે છે. લાવ ઘડીક જોઈ લઉં, લાવ ઘડીક જોઈ લઉં. અને ભાળ્યું તે ઘર, અને પોતાના પોતાના ઘર તરફ એની મીટ મંડાયેલી રહે છે. વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઠાર. કોઠાર એટલે જ્યાં ઢોરને બાંધવામાં આવે એ જગ્યાને વારંવાર વેચી નાખો ને તો પણ એને તલખતું હોય, એને અહીંયા પાછું જવા માટે એ ઈચ્છતું હોય. અને છોડ્યું ધણ, જેમ ગાયોનું ધણ પણ પોતાના કોઢારને ઈચ્છતું હોય, એમ હું પણ જે મિત્રો સાથે, કુટુંબીજનો સાથે જ્યાં ડુંગરા, કોતરો, ખેતર સાથે જ્યાં મેં બાલ્યાવસ્થા ગાળી હતી, એ મિત્રોને છોડવાની મારી પણ ઈચ્છા નથી, પણ સમયની સાથે મારે ચાલવાનું હોય એટલે બધું આજે ના છૂટકે મૂકવું પડી રહેલું છે. એટલે ઘણા વર્ષો જે જે ઘડીએ વન, જન, ડુંગર, નદી, કેતર, ખોતર અને ખેતર જોવા મળ્યા હતા ને, એ બધાને આજે મારે છોડવા પડ્યા છે. બે આંખો પાછી વળી વળીને જોઈએ છે, એ ઘરને જોવા માટે તલખી રહી છે. જેમ છોડેલું ધણ અને વેચાઈ ગયેલું ઢોર હોય એ પણ પોતાના ખીલે બંધાયેલું હોય એ અહીંયા જવા માટે વ્યાકુળ હોય, એમ આજે હું પણ એવી તલપના સાથે મારા વતનને મિસ યાદ કરી રહ્યો છું. એના પછીની પંક્તિઓને જોઈએ. કેડી આગળ જાય છે. કેડી એટલે નાનો રસ્તો, પગદંડી કહીએ. અને પાય અવળા, પાય એટલે પગ, અવળા એટલે ઉલટી દિશામાં, જે દિશામાં જવું નથી એ દિશામાં આગળ જવાને બદલે એની ઈચ્છા પાછળ જવા મીટ મંડાયેલી છે. કેમ કરીને ઉપડે? કેરી આગળ જાય છે પણ રસ્તા અને પગને તો પાછળ જવું છે, છતાં પણ જેમ તેમ કરીને આગળ ડગલા માંડે છે. આંખો જાય ભરાઈ અને આંખોમાં આંસુ આવી જાય છે. વાટ તરુની કાંટાળી ડાળી નડે.
અને જેમ જેમ આગળ જાય છે એમ રસ્તો કાપતા કાપતા વચ્ચે કાંટાળીઓ જે ડાળીઓ આવે છે એ પણ હવે તો નડવા, એ પણ રોકે છે કે હવે આગળ ન જવું તો સારું. હૈયું ઉજરાય છે અને હૈયાની અંદર ખૂબ દુઃખ થાય છે. રક્ત ટસિયા ફૂટે ધીમેથી જમે છે. અને જેમ લેખક આગળ જાય છે તેમ જે કાંટાળી વનસ્પતિ પગમાં વાગવાને કારણે જે લોહીના ટપકા થઈ ગયેલા હોય કાંટા વાગવાને કારણે, એ પણ હવે ધીમે ધીમે જમી રહ્યા છે, એમાંથી લોહી ટપકી રહ્યું છે. આઘે વેકુરની નદીની હજી આ આંગળીઓ રમે છે. વેકુર એટલે નદીનો વેગડો કહીએ આપણે એને, રેતી કહીએ. તો એ નાના હતા ત્યારે નદીની અંદર જે આંગળાની ભાતો પાડતા હતા, જે મિત્રો સાથે રમતા હતા, એ જાણે કે આજે પણ એની આંગળીઓ હજુ ત્યાં રમવા ઈચ્છતી હોય એવું લેખકની ઈચ્છા થાય. એટલે કે વતનનું ઘર છોડી અને કેડી તરફ જ્યારે આગળ વધવાનું હોય છે, પણ પગ આગળ વધતા નથી, પણ એ પોતાના વતન તરફ પાછા જવાની ઈચ્છા હોય છે. જેમ તેમ કરીને મહા મહેનતે એ પોતાના પગને આગળ ધપાવે છે, પણ આંખમાંથી આંસુ ભરાઈ આવે છે. રસ્તે જતાં જે વૃક્ષની ડાળખીઓ હતી એ ડાળીઓ પણ હવે તો નડવા લાગી છે અને જાણે લોહીના ટસિયા ફૂટા હોય અને એમાંથી લોહી પણ ધીમે ધીમે જરી રહ્યું છે જાણે. અને હૈયું એની વિદાયની જે વેદનાથી ખરેખર ખૂબ વ્યથિત અને દુઃખી છે. દૂરથી નદીની જે વેકુર નદી રેતીની અંદર હજી આજે પણ આંગળીઓ રમે છે. એની ઈચ્છા છે કે આની આ જ રેતીની અંદર જ્યારે બાલ્ય અવસ્થાની અંદર મિત્રો સાથે એ નદીની રેતીમાં પટમાં ખુલ્લા મેદાનમાં રમતા હતા, ત્યાં ફરી પાછા જવાની લેખકની અભિલાષા, ઈચ્છા તીવ્ર બને છે. આમ વતનથી વિદાય થતા કાવ્યમાં લેખકે સરસ મજાના વિચારો રજૂઆત કરી છે. એના પછીના પંક્તિઓ, ચાર પંક્તિઓ લઈએ તો ચાલો જીવ જવાનું આગળ, અને પોતાના જીવને સમજાવે છે કે હવે ગમે તે થાય પણ આપણે આગળ જવું જ પડશે, પાછું વળવાનું નથી. નહીં આકડના વહેણમાં સમયની સાથે આપણે ફરજિયાત ચાલવું પડશે. એટલે હવે પાછા જવાનો તો કોઈ પ્રશ્ન જ નથી. પાછા ઉપરવાસ શક્ય વહવું પાણી લૂછો નહેરના, અને પાછું હવે આપણે આગળ જવું જ પડશે. માટે જે આંખમાં આંસુ નીકળે છે એને ભૂલી જાઓ, એને લૂછી નાખો.
ભારો લઈ ભૂતનો, ભવિષ્યનો ભારો લઈ ભૂતનો શિરે વણ પૂછે શા વેઠિયા ચાલવું. શા માટે હવે ભૂતકાળની અંદર જે ભૂતકાળને વાગોળીને ખૂબ દુઃખી થવું, પણ ખરેખર એને ભૂલી જઈ અને આપણે આગળ જવું આપણા માટે સારું છે. એટલે ભારો લઈ ભૂત, ભૂત એટલે ભૂતકાળની બનેલી જે ઘટનાઓ હતી, બાલ્યાવસ્થામાં જે ખેતરોમાં, કોતરોમાં, નદીઓમાં રમતા હતા, એ તમામ વિચારોને હવે અહીં ભૂલીને આપણે આગળ ચાલીએ. સાથે શ્વાન પૂરી થતા હદ હવે એને પાછા જવું. ને જ્યારે પાછળ પાછળ ગામના વતનનો કૂતરો એક સાથે આવતો હતો, એની પણ સરહદ પૂરી થઈ એટલે તે પણ હવે પાછો વળી ગયો છે. એટલે હવે એ પોતાના જીવને સમજાવે છે, ચાલો હવે જીવ, આપણે આગળ જવાનું છે. કાળના વહેણમાં વહી ગયેલો સમય પાછો ખરેખર આવવાનો નથી. ફરી પાછા ઉપરવાસ જવાનું છે, આપણે આગળ ચાલવાનું છે. અને આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા સમયનો ભારો માથે લઈ અને ગુલામની જેમ પૂછ્યા વગર ચાલવાનું છે. માથે સાથે કૂતરો જોડાયો છે, પણ વતનની જે સરહદ પૂરી થતાં એને પણ પાછું વળવાનું છે, એટલે એ પણ ત્યાંથી પાછો વળે છે. એટલે હવે લેખક જ્યારે પોતાના વતનને છોડે છે ત્યારે એ પણ બધું ભૂલીને આગળ જવાનું છે એ મનને મનાવે છે. કારણ કે કૂતરું પણ પોતાની સરહદ પૂરી થતાં તે પાછું વળી જાય છે, પણ લેખક પોતાના મનને મક્કમ કરી અને આગળ આ ફરજિયાત જવું જ પડશે એમ કરીને મનને મનાવી લે છે. એના પછી છેલ્લી બે પંક્તિઓ. આઘે ખેતર જોવું બે કર, કર એટલે હાથ, આઘે એટલે દૂર, ખેતર એટલે ખેતર, જોવું બે કર કરી ઊંચા મને વારતી. દૂર દૂર બે ઊંચા હાથ કરીને ખેતરની અંદર બે ઊંચા હાથ કરીને જાણે મને પાછી વાળવા બોલાવતી હોય. વાળતી, વાળતી એટલે બોલાવતી. મારી માતા જાણે કે મારી જનની મને પાછી બોલાવતી હોય, પાછો આવી જા. પણ એ મારી ભ્રમણા, ખરેખર એ મારો ભ્રમ હતો. રિસાળ શિશુને બોલાવતી બા હતી. રિસાયેલું બાળકને જેમ ભાગીને જતું હોય તેમ એ રિસાઈને જતું હોય અને માતા એને પાછળ પાછળ બોલાવતી હોય એવું અહીં અહેસાસ થાય લેખકને કે મારું વતન જાણે કે મને પાછું બોલાવતું હોય, મારી માતા મને પાછું બોલાવતી હોય એવો લેખકને અહેસાસ થાય, પણ ખરેખર એ લેખકની ભ્રમણા છે. એ કાવ્ય અંતરિક્ષમાંથી લેવામાં આવ્યો છે. જોઈએ આપણે કાવ્યની અંદર તો સમાનાર્થી શબ્દો.
કોઢાર એટલે ઢોરને બાંધવાની જગ્યા. શબ્દ સમૂહ માટે એક શબ્દ નીકળી શકે. કેડી સાંકડો પગરસ્તો, પગદંડી. પાય એટલે પગ, તરુ એટલે ઝાડ, વેકુર એટલે નદીની કાંકરાવાળી જાડી રેતી. ઉપરવાસ પવન કે પાણીના વહનની વિરુદ્ધ દિશા. ભૂત ભૂતકાળ થઈ ગયેલું. વેઠિયા વગર મહેનતણાથી કામ કરનાર એટલે એક પણ રૂપિયો ન મળે અને જે કામ કરે, વેઠ કરે તે. તળપદા શબ્દો: ભાળવું એટલે જોવું, તલખવું એટલે તલસવું, તડપવું, ભીડવું એટલે બંધ કરવું, આઘે એટલે દૂર, લઈ એટલે લઈ, લઈને. શબ્દ સમૂહ માટે ગાયોનો સમૂહ ગોધણ. ગોધણ શબ્દ અને ગોધૂલી આ પણ યાદ રાખવું. ગોધૂલી એટલે ગાયોને ચાલવાથી જે ધૂળ ઉડે એને ગોધૂલી કહેવામાં આવે છે. એટલે આ પણ આપણે શબ્દ સાથે યાદ રાખશું. એના પછી વિકલ્પો છે, તો વિકલ્પને આપણે એક વાક્યમાં પ્રશ્ન લઈ શકીએ, એ પણ બની શકે. એના પછી નીચેના પ્રશ્નો એક વાક્યમાં જવાબ લખો. તો વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો એનો જવાબ પણ તમારે લખવાનો. એના પછી નીચેના 2-3 વાક્યમાં જવાબ લખો. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ આપો. તો એ પણ તમે કાવ્યને સારી રીતે સમજ્યા હશો તો તમે સારી રીતે જવાબ લખી શકશો. મૌલિક પ્રશ્નોના જવાબ તમે જેટલા વધારે લખી શકશો એટલું તમારે સારું રહેશે. નીચેના પ્રશ્નોને 7-8 એટલે કે સવિસ્તારની અંદર જવાબ લખો. એ 7-8 લીટીમાં જવાબ લખો. બંને પ્રશ્નો એક જ. એમાં વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો અને કાવ્ય પંક્તિ સમજાવો. આઘે ખેતર જોવું, બે કર કરી ઊંચા મને વાળતી, એ મારી ભ્રમણા રિસાળ શિશુને બોલાવતી બા હતી. આ કાવ્યની પંક્તિ પણ તમે તમારા શબ્દોની અંદર કાવ્યને આધારે સમજાવો. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આપણે કાવ્યનું વ્યાકરણ પણ લઈ લઈએ. તો સાચી જોડણી સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો એમાં સાચી જોડણી માત્ર ને માત્ર હૈયું છે. એના પછી વણ પૂછે એ પણ સાચો શબ્દ છે. એના પછી પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી નથી એટલે કે ખોટી છે? તો કે ખોટી કઈ છે? એક વેઠિયા શબ્દ ખોટું છે અને શ્વાન શબ્દ એ આમ આવશે, એટલે બંને શબ્દો ખોટા છે. એના પછી નીચેના ધ્વનિ સ્પષ્ટ કરો, એટલે કે સ્વર અને વ્યંજનને આપણે છૂટા પાડવાના છે. ભ્ર શબ્દ બોલાય છે તો ભ્ર શબ્દની અંદર જો ભ્ર આવ્યો અને છેલ્લે મ, ભ્રમ કહીએ. એના પછી કોઢાર, તો કો ઢા અને ર, આપણે શબ્દોને ખાલી છૂટા પાડવાના છે, સ્વર અને વ્યંજન. એના પછી સમાસ ઓળખાવો, પ્રશ્ન નંબર 4, તો રક્તથી ટસ્યા, તો એ તત્પુરુષ આવશે. ઉપરમાં વાસ, ઉપર શબ્દ છે સ્થળવાચક છે એટલે ઉપરમાં વાસ એમ પણ કહી શકીએ તો તત્પુરુષ થઈ શકે અને અવયવી ભાવ સમાસ પણ થઈ શકે, કારણ કે ઉપર ક્યાં સ્થળવાચક આવ્યો હોય, ઉપર નીચે આજુબાજુમાં જ્યારે આવા શબ્દો મુકાયેલા હોય ને તો એને આપણે અવયવી ભાવ સમાસ પણ કહી શકીએ છીએ. એના પછી પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી ક્રિયા વિશેષણ, વિશેષણ તો છે જ, કેવો કેવી ને કેવું એ તો છે જ, પણ એની સાથે ક્રિયા જોડાયેલી હોય એટલે ક્રિયા વિશેષણ શોધીને લખો. સાથે શ્વાન પૂરી થતા હદ હવે શબ્દ એ ક્રિયા વિશેષણ છે, સમય સૂચક છે. કેડી આગળ જાય, કેડી આગળ, આગળ શબ્દ ક્રિયા છે, આગળ જવાની ક્રિયા છે. અવળા કેમ કરી ઉપડે, તો એની અંદર આગળ શબ્દ એ ક્રિયા વિશેષણ છે. એના પછી પ્રશ્ન નંબર 6, અલંકાર ઓળખાવો. આગે ખેતર જોવું બે કર કરી ઊંચા મને વાળતી. જો શ્લેષ અલંકાર છે એટલે એક શબ્દના જ્યારે બે અર્થ નીકળે, જો બે કર શબ્દ છે તો એના બે અર્થ થઈ શકે, એટલે એના બે અર્થ નીકળી શકે એક શબ્દના, એટલે શ્લેષ અલંકાર થઈ શકશે. આ શબ્દને ભેગો કરો તો બેકર શબ્દ, અને બેકર શબ્દનો નવો અર્થ બની શકે અને બે કર હાથ એ પણ નવો શબ્દ બની શકશે. એના પછી પ્રશ્ન નંબર 7, અલંકારનું ઉદાહરણ લખો. ઉપમા અલંકાર. વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર, જેમ શબ્દ આવ્યો કોકની સાથે સરખાવાનું હોય ત્યારે એના જેવું કહી શકીએ આપણે, એટલે જેવું અને જેમ બંને સેમ શબ્દ હોય એટલા માટે ઉપમા અલંકાર છે.
નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. સાંકડી પગરસ્તો કેડી, ઢોરને બાંધવાની જગ્યા એટલે કોઢાર, પવન કે પાણીના વહનની વિરુદ્ધ દિશાને ઉપરવાસ કહીએ, નદીની કાંકરાવાળી જાડી રેતી જેને વેકુર કહીએ અને ગાયોનું ચરાવવા લઈ જવાનું ટોળું એટલે ધણ. વગર મહેનતણાથી કામ કરનાર વ્યક્તિ અથવા વેઠિયો માણસ, તો એને વેઠિયો કહી શકીએ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યનો પ્રયોગ કરો. હૈયું ઉઝરડાવું એટલે મનમાં પ્રબળ વેદના થવી, ખૂબ દુઃખ થવું. અને 10મો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ. આંખ એટલે નયન, અક્ષુ, તરુ એટલે વૃક્ષ ને ડાળ, વન એટલે જંગલ, પાય એટલે પગ, કેડી એટલે રસ્તો, શ્વાન એટલે કૂતરો. વિરોધાર્થી શબ્દ, તો એમાં અવળું એટલે સવળું, આઘું એટલે નજીક, હદ એટલે અનહદ અને રીસાવું એટલે મનાવવું. એના પછી પ્રશ્ન નંબર 12, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ. ભાળવું એટલે જોવું, તલખવું એટલે વ્યાકુળ થવું, વૈણ એટલે વહેણ, લઈ એટલે લઈ. આ હતા આપણા તળપદા શબ્દો. અને પ્રશ્ન નંબર 13, કયા શબ્દમાં વર્ણ પ્રત્યય લગાયો છે? તો વર્ણ પૂછે શબ્દ એની અંદર છે. વણઝાર એ વર્ણ શબ્દ નથી લાગ્યો, વણઝાર આખે આખો ભેગો શબ્દ છે. વણાટ એ પણ સાથે છે, વડામણા એ પણ સાથે છે. વણ પૂછે, પૂછ્યા વગર હે. વણ શબ્દનો મતલબ શું થાય? પૂછ્યા વગર, એટલે એ માત્ર ને માત્ર એકમાં જ લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણું કાવ્ય અને વ્યાકરણ. આના પછીના લેક્ચરમાં આપણે નવો પાઠ કે કાવ્ય જોશું. ત્યાં સુધી અસ્તુ.